નમસ્કાર દોસ્તો, જય માતાજી, રામ રામ. પધાર્યા છું આજે એક નાનકડી વાત લઈને. હમણાં ચાર પાંચ દિવસથી વિડીયો મોકલ્યો નહોતો તો માફ કરજો, પણ કામકાજ બહુ વધારે હતું એટલે આજે ટાઈમ મળ્યો છે અને વિડીયો દ્વારા એક નાનકડી વાત લઈને આવ્યો છું. પણ બ્રેકિંગ ન્યૂઝ, એકદમ બ્રેકિંગ ન્યૂઝ. વિડીયોમાં બન્યા રહેવાની તાકાત તમારામાં હોવી જરૂરી છે હો. પછી કહેતા નહીં કે વિનુભાઈએ કીધું નહોતું, કારણ કે વિડીયોની અંદર એટલી મહત્ત્વની વાત કરવાની છે, એટલી અગત્યની વાત કરવાની છે કે તમે સાંભળશો તો તમે ખરેખર એમ કહેશો કે ના, ભાઈની વાત એકદમ સાચી છે. આજે સરકાર વિશે થોડા ઘણા મુદ્દા છે અને બીજી એક બ્રેકિંગ ન્યૂઝ છે, તાજા સમાચાર કે દેવાયતભાઈ ખવડે એક અગત્યની મોટી જાહેરાત કરી છે. એ વિડીયો પણ તમને હું લાસ્ટમાં બતાવવાનો જ છું, તો જોવાનું ભૂલશો નહીં. બન્યા રહો વિડીયોની અંદર, પૂરેપૂરો વિડીયો નિહાળજો, મજા આવશે. પણ એની પહેલાં એક બીજી વાત કરવાની છે કે આજે વિધાનસભાની અંદર જે કલાકારોનું સન્માન કાર્યક્રમ થયો, વિવાદ આખો થયો, વિક્રમભાઈએ નારાજગી વ્યક્ત કરી, એ તમામ મુદ્દા અને આખે આખો વિવાદ સર્જાયો. એના ઉપરથી એક કાકાએ ઉડતું તીર કંથેરના જાળામાં હાથ નાખવો ને કહી શકાય એવી જ રીતે ઉડતું તીર પોતે માથે લઈ લીધું છે. તો પહેલાં તો આપણે એ કાકાનો વિડીયો જોઈ લો પૂરેપૂરો, પછી આગળ થોડીક ચર્ચા કરીએ.
હતા ભાઈ વિક્રમ ઠાકોર એમની સામે લડશે. અરે ભાઈ, વિક્રમ ઠાકોરને મારી સામે લડાવો ને, કદાચ મને રાધનપુરમાં પાર્ટી મૂકશે, મને ભરોસો છે પાર્ટી, ભારતીય જનતા પાર્ટી મને રાધનપુરમાં મૂકશે સત્તાવીસમાં, તો મારી સામે મૂકો ને, ગમે એને મૂકો, કોની બાય હાડાબારી છે.
ઓહો કાકા, બસ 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 બસ, ગળાની નહું ના તૂટી જાય વર રાખજો. પણ તમે ઊંઘમાંથી હવે ઊભા થયા છો શું? મને તો એવું જ લાગતું હતું કે તમે કોમામાં જતા રહ્યા છો અને આ દુનિયાની અંદર, ગુજરાત રાજ્યની અંદર શું ચાલી રહ્યું છે એ કદાચ તમે જાણતા નહીં હોય. અને જેવા ઊંઘમાંથી ઊભા થયા એ વાત તમે આ શું વાત કરી નાખી યાર, અમને ખબર ના પડી કાંઈ. રાધનપુરમાં ટિકિટ જોવે છે એમ ભાજપ તરફથી ટિકિટ જોઈએ છે, અવશ્ય ટિકિટ મળશે, શાંતિ રાખો, ધૈર્ય રાખો. પણ તમે કોની સામે લડવાની વાત કરી છે એ જરા અમને પચતું નથી હો. કારણ કે હજુ વિક્રમ ઠાકોર સાહેબે તો અમારે હજુ કોઈ પક્ષની અંદર જઈ કે પક્ષની અંદર જવાની તો વાત જ નથી કરી કે રાજકારણ કરવાની વાત જ નથી કરી. તો તમે કઈ રીતે કહી શકો કે વિક્રમ ઠાકોરને મારી સામે ચૂંટણી લડાવો, મારી સામે મેદાનમાં ઉતારો? હે કાકા, તમારા કહેવાથી ગામમાં હરખે રાવણું નહીં થતું હોય, પૂરી સભા નહીં ભરાતી હોય, અને તમે ભલામણ વિક્રમ ઠાકોર સામે એમ કહો છો કે મને લડાવો ચૂંટણી, ટિકિટ માગવી હોય સોના મોના ચૂપચાપ જઈ થોડા ઘણા રૂપિયા આલીને ટિકિટ ખરીદી લ્યો ભાજપવાળા જોડેથી. એ એમાં અમારા વિક્રમભાઈ ઠાકોરનું નામ શું કેમ બદનામ કરી રહ્યા છો? હે, વિક્રમભાઈ ઠાકોરને ટિકિટ મળશે ને ટિકિટ માગશે ને રાજકારણમાં આવશે તો અહીંયાની સામે કોને ઊભું રહેવું ને એ મોટો પ્રશ્ન થઈ જશે. તો કેવા પ્રકારની વાત કરી યાર. હવે મિત્રો તમે જ કહો, હવે આ કાકાને કહેવાનું શું, કોમેન્ટમાં જરૂર જણાવજો. પેલા માણસે ખાલી વિક્રમભાઈ ઠાકોરે એક નાનકડી પોસ્ટ જ મૂકી હતી કે કાલે સવારે આપણે ચાર વાગે અહીંયા ભેગા થવાનું છે, નાના મોટા તમામ કલાકાર, જે સન્માન ના મળ્યું. ખાલી એમને કોઈને ફોન નથી કર્યો, કોઈને આમંત્રણ નથી આપ્યું, ખાલી એક નાનકડી પોસ્ટ મૂકી હતી. અને તમે જોયું હતું બીજા દિવસે કે એ જગ્યા ઉપર કેટલી પબ્લિક હતી, કેટલા માણસો ભેગા થયા હતા, કેટલા મોટા મોટા આગેવાનો આવ્યા હતા, કેટલા મોટા મોટા કલાકારો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અને કાકો મને એવું લાગે છે કે હું ઊંઘમાંથી ઉઠ્યા એવા મને લાગે મોઢું પણ હરખે ધોવા નહીં રહ્યા અને આ મોટા ઉપાડે વાત કરી નાખી. તો કાકા, એક પ્રેમથી પ્રેમ ભરી સલાહ આપું છું તમને કે થોડા ઘણા રૂપિયા ભેગા કર્યા હોય ને તો પાછળ છોકરા માટે બચાવીને રાખો, અથવા તમે બચા પૈસા બચાવીને રાખો તો શું કે એમ કે તમારે પણ ઘટપણ પર જરૂર લાગે, કામ લાગે, અને તમારા છોકરાઓને પણ કામ લાગે. ના કે પાછળથી જો ચૂંટણી લડવા ગયા ને જો પડી ગયા ને રૂપિયા ફેદી ગયા તો છોકરા એમ કહે છે કે મારા બાપે કંઈ ના રાખ. જ્યાં છો અહીંયા બરોબર છો, નાના મોટા જે સમાજમાં સેવા કરતા હોય તો કરી ખો, બાકી અમારે તો વધારે કંઈ કહેવું નથી. કોમેન્ટો આવી જશે લગભગ, કોમેન્ટમાં વાંચી લેજો. તો મિત્રો હવે બીજી વાત, બુલડોઝર. હા, આ મારા મગજમાં મુદ્દો ક્યારનો અટવાયેલો હતો, આમ ચકડોળે ચડ્યો હતો, આખા મગજમાં ફરતો હતો. હર્ષ સંઘવીનું ભારતીય જનતા પાર્ટીનું બુલડોઝર કેટલા સમયથી ચાલી રહ્યું છે એ તમે અને હું બધા જાણીએ છીએ. તો મિત્રો આ બુલડોઝર ચલાવે એ વાત તો બરોબર છે, ચલાવવું જોઈએ, પણ બુલડોઝરને કઈ જગ્યાએ ચલાવવું, કયા સમયે ચલાવવું એ આ લોકોને નથી આવડતું, અથવા તો બુલડોઝરનો ડ્રાઈવર એને ડ્રાઇવિંગ કરતા નથી આવડતું કે કઈ દિશામાં મારે બુલડોઝર લઈને જવું, કઈ જગ્યાએ એને પાર્સિંગ કરવું. હે મિત્રો, તમે જોયું આ ભારતીય જનતા પાર્ટીએ, અમને એમ હતું કે અમારા ફક્ત ઠાકોર સમાજ વિરોધ જ છે આ ભારતીય જનતા પાર્ટી. ગયા વર્ષે અમારે સુભાષ બ્રિજ કેશવનગર જે ત્રણસો ને પાસઠ મકાનો અમારા ઠાકોર સમાજના વ્યક્તિઓના ત્યાં આગળ લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો, જાન આવેલી હતી, તોય છતાં આવીને મોડવો તોડી નાખ્યો, મકાનો બધા ખેદાન મેદાન કરી નાખ્યા અને આખા પરિવારને ત્રણસો પાસઠ પરિવારને ઘર વિહોણા કરી નાખ્યા. એટલે અમને એવું હતું કે આ તો અમારા સમાજ વિરોધી ભારતીય જનતા પાર્ટી છે. પણ મિત્રો બે ત્રણ દિવસ તમે જોયું રબારીઓના રબારી સમાજના ઘર તોડી નાખે, બોલો. હે અલ્યા ભાઈ, રબારી સમાજ તો ભારતીય જનતા પાર્ટીને માથે ઉપાડીને ફરતા હતા. હે પણ મારા ઓળશાએ શું કર્યું ખબર? ભારતીય જનતા પાર્ટી વાળાએ ઘર તો તોડી નાખ્યા, દુઃખ તો આપી દીધું, પેલો ઘાવ તો આપી દીધો, પણ પાછળથી સારું લગાડવા માટે પાણીના ભાવે જમીન આપી છે, પાણીના ભાવે. એટલે એમને તો થોડો ઘણો ન્યાય તો આપ્યો, પણ અમારા જે ત્રણસો પાસઠ મકાનો તોડી દીધા હતા ત્યાં આગળ હજુ પણ કોઈ કાર્ય શરૂઆત ના થઈ, કોઈ સરકારી કાર્ય ત્યાં કામકાજ ચાલુ ના થયું. એમ કહે છે કે અમે મકાન બનાવી આપશું કે આ કરી આપશું, તો અલ્યા ભાઈ હજુ સુધી તમારે બનાવવાની તાકાત ન હતી તો તોડવાની જરૂર પણ ના હોય ને, તોડવા ના જોઈએ ને. અઠવાડિયાની અંદર બનાવવાની ઓકાત હોય તો જ મકાન તોડાય ને, બરોબર? તો આ પણ એક બુલડોઝર ગલત રસ્તા ઉપર ચાલ્યું. હવે બીજી વાત મિત્રો, બીજી વાત એ કે થોડા દિવસો પહેલાં, એકાદ મહિના પહેલાં, હર્ષ સંઘવીનું બુલડોઝરની સહાય અને લાચાર બેન દીકરી જે કહેવાય પટેલ સમાજની દીકરીને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. કોઈ અર્થ નહીં, કોઈ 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 કારણ નહીં, કોઈ કેસ નહીં, કોઈ એફઆઈઆર નહીં, શું કારણથી લઈ ગયા એ હજુ સુધી તો બરાબર બહાર આવ્યું નથી. અને પોલીસ સ્ટેશનમાં લઈ જઈ અને પોલીસવાળાએ પટ્ટાથી માર માર્યો, પટ્ટાથી, બોલો. એના વિરોધની ઉપર એ વિરોધના પ્રદર્શનમાં ગોપાલભાઈ ઇટાલિયા, જેમને તમે બધા ઓળખતા હશો, હમણાં જ એ બેન ઉપર જે આ બુલડોઝરવાળાએ પટ્ટા માર્યા એ વિરોધમાં ગોપાલભાઈ ઇટાલિયાએ એમના બૈડા પોતાની જાતે હુજવાડી નાખ્યા. બોલો, જોવું છે? આ વિડીયો જોઈ લો.
અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ.
અમરેલી પત્ર વિવાદ મુદ્દે પાયલ ગોટીએ આરોપ લગાવ્યો કે તેમને જેલમાં પટ્ટા મારવામાં આવ્યા. સમગ્ર બાબતે ગુજરાત આપના નેતા ગોપાલ ઇટાલિયાએ પોતાને પટ્ટા મારીને વિરોધ દર્શાવ્યો હતો. આ વિડીયોની હાલ અત્યારે ગોપાલ ઇટાલિયાએ પણ આ જ રીતે વિરોધ દર્શાવ્યો છે.
હવે ભાઈ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત રાજ્યની અંદર એટલે પટેલ સમાજનો મોટામાં મોટો ગઢ કહેવાય. હે ભાઈ, મારી જાણ મુજબ કહું છું, કારણ કે પટેલ સમાજના મુખ્યમંત્રીઓ રહી ચૂક્યા છે અને અત્યારે પણ છે, સીએમ, ડેપ્યુટી સીએમ ઘણા બધા. આખી સરકાર માનો ના માનો તો એમના હાથમાં જ છે. તો પણ એમના જ સમાજની દીકરીને ઢોર માર માર્યો, બોલો, પટ્ટે ને પટ્ટે. અને એના વિરુદ્ધમાં ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા. અત્યારે સડક ઉપર, રસ્તાઓ ઉપર ન્યાય માટે માગણી કરી રહ્યા છે અને પોતાના પોતાના પટ્ટેથી પોતાના શરીર ઉપર ઘા કરી રહ્યા છે. આ બુલડોઝરવાળાઓને જવાબ આપી રહ્યા છે અને ન્યાયની માગણી કરી રહ્યા છે. તો ક્યાં ગયો આ પટેલ સમાજ? બોલો, તમારા તો ત્યાં ઘણા બધા નેતાઓ છે વિધાનસભામાં, આખા મુખ્યમંત્રી પણ તમારા છે. અવાજ ઉપાડો. હવે મિત્રો મિત્રો ત્રીજી વાત, રાણો રાણાની રીતે સમજી ગયા દેવાયતભાઈ ખવડ, એમનો વિડીયો પણ અત્યારે હું લઈને આવ્યો છું, પણ એની પહેલાં થોડી વાત કરી લઉં. હા મિત્રો, આ બુલડોઝર હજુ બાકી છે, થોડીક વાત સાંભળજો મિત્રો. વિડીયો બે મિનિટ લાંબો થઈ જાય, માફ કરજો, પણ વિડીયો પૂરેપૂરો જોજો, સાંભળજો. તમને એવું લાગશે કે ના, ખરેખર વાત સાચી છે. તો ભારતીય જનતા પાર્ટીને હર્ષભાઈ સંઘવી, આપણા રાજ્યના ગૃહમંત્રી, એ લોકોને આપણે એટલું જ કહેવા માગીએ કે સાહેબ, ગુજરાતની અંદર એક જ વાત ઉપર બુલડોઝર ચલાવો, આખા ગુજરાતની અંદર લુખાગીરી, લુખા તત્વો બધું બંધ થઈ જશે. સો ટકાની ગેરંટી હું અહીંયાથી આપું છું સાહેબ, આ એરંડાના ખેતરમાં બેઠો બેઠો. કઈ વાત કે ગુજરાતની અંદર દારૂ બનતો નથી, ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ બને છે એ તો બધાને ખબર છે, સરકાર પણ જાણે છે, હપ્તા લે છે, એટલે કોઈ વાંધો નથી. પણ ઇંગ્લિશ દારૂ બને છે રાજસ્થાન અને ઘૂમે છે આખું ગુજરાત.
રાજસ્થાનવાળા લોકો દારૂ પીવાનું પ્રમાણ એકદમ દસ ટકા જ છે. કેટલું? દસ ટકા. દસ ટકા લોકો જ પીવે રાજસ્થાનની અંદર. અને ગુજરાતની અંદર નેવું ટકા લોકો દારૂ દારૂ પીવે. કેટલું? નેવું ટકા. ગીત નથી પીલું, પીધા પછી ભાઈઓ મારા નથી ગોઠતા, સાંભળ્યું હોય છે બધાએ. તો ગૃહમંત્રી સાહેબ, આ વાત એ જ મુદ્દા ઉપર છે કે રાજસ્થાન બોર્ડર આપણી જ્યાં જ્યાં લાગતી હોય ત્યાં તમારા બુલડોઝર ગોઠવી દો, બરોબર? ત્યાં તમારા બુલડોઝર ગોઠવી દો અને ગુજરાતની રાજસ્થાન બોર્ડર ક્રોસ કરી અને ગુજરાતની અંદર આવતી કોઈ પણ ગાડી, કોઈ પણ લાઇનની ગાડી એને જપ્ત કરો, ગાડીને જપ્ત કરો, ગાડીના ડ્રાઈવરને ત્રણ મહિનાની સજા ઓછી, આપણે વધારે નહીં, ત્રણ મહિનાની, અને ગાડીના માલિકને પણ ત્રણ મહિનાની સજા. નો જામીન, એની માને કોઈ જામીન નહીં. ત્રણ મહિના રહેવાનું, અંદર જ રહેવાનું સાહેબ, ત્રણ મહિના ફક્ત. આટલું એક એક વસ્તુ આ કરો, બરોબર? ગુજરાતમાં દારૂ પ્રવેશશે નહીં અને ગુજરાતનો વ્યક્તિ પીશે નહીં કે બગડશે નહીં. હવે બીજી વાત કે જેટલા પણ ગુજરાત રાજ્યની અંદર દેશી દારૂના અડ્ડા છે, તમામ જગ્યાએ રેડ કરો. એક દિવસમાં ત્રણ વાર રેડ કરો. તમને બહુ બુલડોઝર હાંકવાનો શોખ છે ને, ત્રણ વાર રેડ કરો હરેક અડ્ડા ઉપર. કોઈ અડ્ડો પોલીસથી છુપાયેલો નથી, કોઈ અડ્ડાનો રસ્તો એવો નથી કે જ્યાં બુલડોઝર ના જઈ શકે. તો તમામ અડ્ડાઓ ઉપર ત્રણ ત્રણ રેડ કરાવો અથવા બે બે કરાવો, પણ કરાવો. પીનારાને ના પકડશો, વેચવાવાળાને પકડો. પાંચ મહિનાની સજા, કોઈ જામીન ના મળવા જોઈએ. જામીન રદ, જામીન મંજૂર થવા જ ના જોઈએ. પાંચ મહિના અંદર અંદર ને અંદર જ કઢીને ખીચડી જ ખાવાની. આ બે કાયદા લાગુ પાડો સાહેબ, મારા સો ટકાની ગેરંટી સાથે કહું છું, તમને ક્યાંય વાદ જોવા નહીં મળે, ક્યાંય વિવાદ જોવા નહીં મળે, ક્યાંય લુખાગીરી જોવા નહીં મળે, ક્યાંય દાદાગીરી જોવા નહીં મળે. આ સાથી ઠોકીને વાત કરું છું મિત્રો. સાચું હોય તો જ કોમેન્ટ કરજો અને આ વિડીયો તમારી જવાબદારી છે કે ગૃહમંત્રી સુધી પહોંચાડવાની કોશિશ કરજો, જો તમારામાં ઇન્સાનિયત હોય તો. એનું એક મોટું કારણ છે મિત્રો કે જેને મોઢા ઉપરથી મચ્છર ઉડાડવાની તાકાત ના હોય, મચ્છર ઉડાડવાની, અને એવા લોકો જ્યારે એક કે બે પેક મારે એટલે હે હું ડોન, હું બાપુ, કયો બોલતો તો, શું હતું? અને જ્યારે સવારે નશો ઉતરી જાય ને એટલે મશહૂર બેઠી હોય ને તે ઉડાડી ના કે બોલો. હા, તો જ્યાં સુધી ગુજરાતની અંદર દારૂ છે ત્યાં સુધી લુખાગીરી ચાલુ જ રહેશે, લુખા તત્વો પેદા થતા જ રહેશે. આ પણ હું તમને કહું છું. બુલડોઝરવાળાની તાકાત હોય ગુજરાતની અંદર દારૂબંધી છે તો ખરી જ, અમલમાં નથી. રૂપિયા આવતા બંધ થઈ જાય, હપ્તા આવતા બંધ થઈ જાય, અને પીનાર જે વ્યક્તિ હોય, લુખા તત્વો જેટલા હોય, પીતા હોય, એના નિર્દોષ વ્યક્તિઓને ભોગ બનવાનું. આ વાત મને હવે નાના મોઢે કાંઈ લાંબુ કહેવું નથી, પણ મિત્રો હવે આપણે દેવાયતભાઈનો આ વિડીયો જોઈ લો, પછી કહ્યું તમને.
રાજકારણમાં એન્ટ્રી થાય એક હજાર ટકા, આઈ એમ પ્રોમિસ, એક હજાર ટકા આવીશ, ટૂંક સમયમાં આવીશ. પણ પક્ષનું નથી કહેતો કે આ પક્ષમાં કે આ પક્ષમાં. જ્યારે આવીશ ત્યારે એક નિષ્ઠાથી આવીશ, નહીં કે સત્તાની લાલચે કે નહીં કે પૈસાની લાલચે. પૈસા તો ઓલરેડી કુદરતે મારા પૂરતા મને આપ્યા, એ લાલચે નહીં.
હવે મિત્રો નવાઈની વાત એ છે કે દેવાયતભાઈ સાહિત્યના ડાયરા કરતાં કરતાં હવે રાજકારણ આવવામાં આ રાજકારણમાં આવવાની કોશિશ કરી રહ્યા છે અને આવશે પણ કે ખરા જ, કારણ કે એમને કીધું છે એટલે લગભગ તો આવશે જ. પણ શા માટે કે થોડા જ દિવસો પહેલાં એમની સાથે એક ઘટના ઘટી હતી, આપણે બધા જાણીએ કે એમની ગાડીને ગાડીનું અપહરણ થયું. ઘણી બધી જગ્યાએ તો માણસોનું અપહરણ થાય, પણ એમની ગાડીનું અપહરણ થયું. એમની ગાડીના કાચ તોડ્યા, એમના ડ્રાઈવરને ધાક ધમકી આપી. આ બધાય આ બધી એફઆઈઆર લખાવવા દેવાયતભાઈ પોલીસ સ્ટેશન ગયા અને એમની એફઆઈઆર બે દિવસ સુધી લેવામાં ના આવી, ફરિયાદ લેવામાં ના આવી, કારણ કે સામે ગુનો કરનાર વ્યક્તિઓ મોટા માથા ભારતીય જનતા પાર્ટીના, એટલે બુલડોઝર અહીંયા ચાલે એમ હતું નહીં અને દેવાયતભાઈને પૂરતો ન્યાય ના મળ્યો. એટલે જ આ વ્યક્તિએ હવે રાજકારણમાં આવી અને આવા ગુનાઓ કરનાર વ્યક્તિઓને સામે બુલડોઝર ચલાવવાનું છે, સાચી જગ્યાએ બુલડોઝર ચલાવવું છે સાહેબને, એટલા માટે જ રાજકારણમાં આવવાની હવે એમને વાત કરી છે. તો વાંધો નહીં, એડવાન્સમાં અભિનંદન દેવાયતભાઈ ખવડને કે આવો અને સાચી રાજનીતિ કરો, બહુ મજા આવશે. તો મિત્રો હવે બીજા બે ત્રણ મુદ્દા છે, પણ વિડીયો વધારે લાંબો થઈ રહ્યો છે તો રજા આપજો. ફરી બીજા વિડીયોમાં આપણે બીજા મુદ્દા સાથે આવશું. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરવી હોય તો કરી લેજો.
આપણે વાતચીત થતી રહેશે, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી, જય દ્વારકાધીશ.